નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
આઇસલેન્ડમાં જ્વાળામુખી ફાટ્યો, જુઓ લાવાની ડરામણી તસવીરો. પીળા અને નારંગી રંગનો લાવા સતત બહાર આવી રહ્યો છે.
આગ અને બરફની ભૂમિ તરીકે ઓળખાતા આઇસલેન્ડમાં ફરીથી ચોંકાવી દે તેવી ઘટના બની છે. આઇસલેન્ડના ગ્રિન્ડાવિક શહેરમાં 3 વર્ષમાં 10મી વખત જ્વાળામુખી ફાટ્યો છે. આ જ્વાળામુખી વિસ્ફોટથી સમગ્ર વિશ્વ આઘાતમાં છે. આઇસલેન્ડના હવામાન વિભાગે કહ્યું છે કે પીળા અને નારંગી રંગનો લાવા સતત બહાર આવી રહ્યો છે. અહીં પહેલો વિસ્ફોટ વર્ષ 2021માં થયો હતો. તે પહેલાં ત્યાંની જમીન ધસવા લાગી હતી, ત્યાં તિરાડો પડી હતી અને ભૂકંપના આંચકા આવતા હતા. રસ્તાઓ ઉપર અને નીચે થઈ ગયા હતા. અંદરથી ગરમ અને ગંદા વાયુઓ બહાર આવી રહ્યા હતા. પછી એક દિવસ અંદરથી ગરમ લાવા બહાર આવવા લાગ્યો. શહેરના તમામ નાગરિકોને અન્ય સ્થળોએ ખસેડવામાં આવ્યા હતા. તે ફરી ક્યારેય પાછા આવી શક્યા નથી. આ જ્વાળામુખી વિસ્ફોટથી સમગ્ર વિશ્વ આઘાતમાં છે. ભૂસ્તરશાસ્ત્રીઓ 3 વર્ષથી આ આશ્ચર્યજનક વિસ્ફોટનો અભ્યાસ કરી રહ્યા છે, કારણ કે આઇસલેન્ડ મધ્ય એટલાન્ટિક રીજ પર છે, જે નોર્થ અમેરિકન અને યુરેશિયન ટેક્ટોનિક પ્લેટની વચ્ચે સ્થિત છે. બંને ટેક્ટોનિક પ્લેટો દર વર્ષે 2.5 સેન્ટીમીટરની ઝડપે દૂર જઈ રહી છે, જેના કારણે પૃથ્વીના બીજા પડમાંથી લાવા તેમના ગેપમાં આવી રહ્યો છે. તે અંતર ભરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કારણોસર આઇસલેન્ડને પૃથ્વી પરનો સૌથી સક્રિય જ્વાળામુખી માનવામાં આવે છે. 800 વર્ષ સુધી મૌન રહ્યા બાદ 2019માં પ્રથમ નાનો વિસ્ફોટ થયો હતો. આ પછી તે શાંત થઈ ગયો. ધીમે ધીમે ગ્રિન્ડાવિકની જમીન ધ્રુજવા લાગી. દરરોજ ભૂકંપના આંચકા અનુભવવા લાગ્યા. ક્યારેક તીવ્ર અને ક્યારેક ઓછી તીવ્રતાવાળા આંચકા આવી રહ્યા હતા. ગયા વર્ષે નવેમ્બરમાં જ્યારે અહીં વિસ્ફોટ થયો હતો ત્યારે 24 કલાકમાં 800 ભૂકંપ આવ્યા હતા. લાવાથી તિરાડો પડી ગઈ છે, જેની અંદર લાવા વહેતો જોવા મળે છે. આ વિસ્તાર આઇસલેન્ડની રાજધાની રેક્જાવિકથી માત્ર 40 કિલોમીટર દૂર છે.
આઇસલેન્ડના હવામાન વિભાગે કહ્યું છે કે પીળા અને નારંગી રંગનો લાવા સતત બહાર આવી રહ્યો છે. આ ઉપરાંત ભૂકંપના આંચકા પણ સતત અનુભવાઈ રહ્યા છે. આ તિરાડોમાંથી લાવા સતત 3530થી 7060 ક્યુબિક ફીટ પ્રતિ સેકન્ડના દરે બહાર આવી રહ્યો છે. ગ્રિન્ડાવિકમાં મોટાભાગે માછીમારો વસે છે. લાવા ગ્રિન્ડાવિકથી જમીનની નીચે 10 કિલોમીટર સુધી વહી રહ્યો હતો. તે સપાટીથી લગભગ 800 મીટર નીચે હતો. આ લાવાના પ્રવાહને કારણે આવેલા ભૂકંપના કારણે આઇસલેન્ડનું મુખ્ય પ્રવાસન સ્થળ બ્લુ લગુન જીઓથર્મલ સ્પા બંધ થઈ ગયું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 22 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.